સુરતમાં નાની નાની બાબતોમાં હત્યા થવી હવે સામાન્ય બની ગયું છે. સુરતના વરાછા વિસ્તારમાં ગત રાત્રે બાઇક ઓવરટેક કરવાના બાબતે એક યુવાનની હત્યા કરાઈ હતી. સામાન્ય બાબતમાં થયેલા આ ઝઘડામાં યુવકને માર મારી તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધા હતા.
સુરતના વરાછા વિસ્તારમાં એક યુવાનની હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. રામનગર વિસ્તારમાં બાઇક ઓવરટેક કરવા બાબતે ઝઘડો થયો, જે ઝઘડામાં મારામારી પણ થઈ. આ મારામારી એટલી હદે થઈ ગઈ કે યુવકને તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી દેવાતા તેનું મૃત્યુ નીપજી ગયું. આ મામલે ડીસીપી ભક્તિ ડાભી જણાવે છે કે તારીખ પંદર ઓગસ્ટની રાત્રિએ વરાછા વિસ્તારમાં આવેલ રામનગર સોસાયટીની અંદરના રોડ પર એક હત્યાની ઘટના બની છે. બાઇક ઓવરટેક કરવાના બાબતે આ માથાકૂટ થઈ હોય, જેમાં તીક્ષ્ણ હત્યાના ઘા યુવાનને ઝીક્યા હતા, જેથી યુવાનનું મૃત્યુ પણ નીપજી ગયું. સમગ્ર ઘટના બાબતે વરાછા પોલીસને જાણ કરાતા પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો.
ગઈકાલ રાત્રે અ, વરાછા પોલીસ સ્ટેશનમાં અ, બાઇક અ, જે છે ને ત્રણ જે મરણ ગયો એની સાથેના બે મિત્રો હતા, એ લોકો બાઇક લઈને જતા હતા અને કંઈક અ, ગાડીની બા- અ, બાઇકની ઓવરટેક કરવા બાબતે એક બ- બનાવ બન્યો છે, જેમાં ઝઘડો થયો અને પછી છરી મારી, કોઈ તીક્ષ્ણ હથિયારથી હત્યા કરવામાં આવી છે, એમ હત્યાનો બનાવ બન્યો છે. અત્યારે પોલીસ તપાસ ચાલુ છે. આરોપીને ટૂંક સમયમાં પકડી લેવામાં આવશે.
Bureau report, Channel Eye Witness, Surat.